આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તમારે લેવી ને મારા વાલા, તો હાલો ને તમને પૂરી વિઝિટ કરાવું. અને આમ આ રસ્તો છે ને મારા વાલા, તાલાળામાં જાય છે, બરોબર? અને આ રસ્તો બોરવાવ ગામમાં જાય છે મારા વાલા, જાય છે મારા વાલા. અને અહીંથી જે રસ્તો જાય ને જમીનમાં, તે તમને જમીનની પૂરી વિઝિટ કરાવું મારા વાલા. તો આ ફાર્મ લાયક જમીન છે. આમ તો ફાર્મ કમ્પ્લીટ તૈયાર જ છે, બરોબર? કાંઈ તમારે કરવાની જરૂર નથી. મસ્ત લુક આવે, એમાં કાંઈ ઘટે નહીં. અને આ બાજુ જે છે ને તે 2.5 વીઘાની મગફળી વાવેલ છે અને આગળ 2.5 વીઘાના આંબા છે મારા વાલા. તો તમને આંબાની પણ વિઝિટ કરાવું. અને મારા વાલા, આ જુઓ તો ખરી, ફાર્મ લાયક જમીન, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન તમારા માટે અમે લઈને આવ્યા છે. અને આ જમીન તમારે લેવી હોય ને તો ફાર્મ લાયક તો છે જ અને રિસોર્ટ લાયક પણ છે મારા વાલા. તો આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તે પણ ગીરમાં, તો તમારી માટે અમે ગીરમાં જમીન લઈને આવ્યા છે. અને આ સાઈડ જે મગફળીનું વાવેતર છે તે પણ તમે જોઈ શકો છો કે મગફળીમાં કાંઈ ઘટે નહીં. અને અહીંયા સામે મકાન પણ આવેલા છે, તે પણ તમે જોઈ શકો. મસ્ત એવી મકાન છે, કાંઈ ઘટે નહીં. અંદર બહાર પ્લાસ્ટર કરેલા અને પતરાવાળા મકાન છે, તે પણ તમે જોઈ શકો. તો અહીંયા જે જે સુવિધા છે ને મારા વાલા, તે પણ તમને બતાડશું. તો અહીંયા મસ્ત બેઠક છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા પણ મસ્ત બેઠક છે અને અહીંયા પણ મસ્ત બેઠક છે. અને આવો મસ્ત જે આપણે રહેવા લાયક કાયદેસર રૂમ છે મારા વાલા. અને અહીંયાથી જે રસ્તો જાય આંબા તરફ તે પણ છે. અને અહીંયા મારા વાલા હેરડી, કેર, પછી રીંગણા, એમ માનો ને કે બધી બધી શાકભાજી કમ્પ્લીટ છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા તો અહીંયા જે છે ને તે રિસોર્ટ લાયક કમ્પ્લીટ ખુરશી પણ ભરેલી છે, તે પણ તમે જોઈ શકો. અને મસ્ત લોકેશન. અને અહીંયા આગળ એક સ્ટોલ રૂમ પણ બનાવેલ છે, જેથી કરીને આપણે માલ સામાન કોઈ ભરવો હોય ને સ્વિમિંગ પુલ પણ કમ્પ્લીટ અહીંયા છે મારા વાલા. તો અહીંયા આવી ગયું સ્વિમિંગ પુલ. તે સ્વિમિંગ પુલની પણ તમને વિઝિટ કરાવું. તો અહીંયા રહ્યું સ્વિમિંગ પુલ, તે પણ તમે જોઈ શકો. અને બધી સુવિધા કમ્પ્લીટ. તો અહીંયા આંબા પણ નાના મોટા છે, તે પણ તમે જોઈ શકો. 195 આંબાના થડ છે, તે પણ તમે જોઈ શકો. અને મસ્ત કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત જમીન છે તમારી માટે, ફાર્મ લાયક અને સ્યારી ખૂણે સરખી જમીન છે. અને માત્ર ને માત્ર 5 વીઘા આ જમીન છે. તો તમે પહેલાં જમીનનો આખો વ્યૂ જોઈ લ્યો અને જુઓ આમાં કેવો મસ્ત વ્યૂ આવે કે આખે આખો ગીરનો નજારો અહીંથી દેખાય તેવો તમને શાંતિપૂર્વક, અને તમે અહીંયા મસ્ત એવા કોઈ પણ જાતના ડેકારા વગરના રહી શકો ને તેવી જમીન અમે તમારી માટે લઈને આવ્યા છે. અને મારા વાલા, ગામ તળની જમીન છે, બરોબર, ફૂલ લોકેશન, સારામાં સારી જમીન તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. તમને તાલુકો પણ બતાડું, જિલ્લો પણ બતાડું અને મારા વાલા કયા ગામનો સર્વે નંબર છે ને તે પણ હું તમને બતાડું. તો આ જમીન 5 વીઘા જમીન છે, જૂની શરત, જૂની શરત છે મારા વાલા. અને ગામનો સર્વે નંબરની વાત કરીએ ને તો બોરવાવ ગામ છે. અને મારા વાલા તાલુકાની વાત કરીએ ને તો તાલાળા તાલુકો છે અને જે સોમનાથ ગીર જિલ્લો છે અને અહીંયા પ્રાઇવેટ ટીસી પણ આવેલું છે. તો મારા વાલા 2.5 વીઘાની મગફળી છે અને 2.5 વીઘાના આંબાની બાગ છે અને મારા વાલા કમ્પ્લીટ ફાર્મ બનાવેલું છે, તે પણ તમે જોઈ શકો. અને તમારે લેવી હોય ને તો અહીંયા 30 ફૂટનો રસ્તોય મેલેલો છે મારા વાલા. ચારે બાજુ 30-30 ફૂટનો રસ્તો કમ્પ્લીટ મેલેલો. અને તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. ને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં ખાસ જણાવજો મારા વાલા.